ના ghodod road વિસ્તારમાં રહેતા નિવૃત્ત બેંક મેનેજર સાથે ઠગાઈ બહાર આવી છે. ગુનેગારો દ્વારા digital arrest કરીને તેમની સાથે સીબીઆઈ, દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ અને ટેલિકોમ વિભાગના અધિકારીઓ તરીકે ઓળખ આપી મની લોન્ડરિંગના ડરભર્યા કિસ્સામાં ફસાવી દેવાની ધમકી આપી કુલ એક કરોડ પાંચ લાખ રૂપિયા પડાવ્યા હતા. આ ગુનામાં હવે સુરત સાયબર ક્રાઇમ સેલે વધુ ચાર આરોપીઓને અમદાવાદ ખાતે તપાસ કરીને પકડી પાડ્યા છે.
સડસઠ વર્ષીય નિવૃત્ત મેનેજરને અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અજાણ્યા નંબરથી કોલ આવ્યો. કોલ કરનાર પોતાને ટેલિકોમ વિભાગ દિલ્હીમાંથી રાહુલ શર્મા તરીકે ઓળખાવતા હતા. ત્યારબાદ બીજા આરોપીઓ પોતાને સીબીઆઈ તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે ઓળખાવતા હતા. આરોપીઓએ તેમનો ભરોસો જીતવા માટે વિડીયો કોલ પર આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર સંદીપ કુમારની ધરપકડ થઈ હોવાની અને તેમણે ફરિયાદીના નામનો ઉલ્લેખ કર્યો હોવાનો આક્ષેપ કર્યો. ભયભીત થયેલા નિવૃત્ત મેનેજર પાસેથી આરોપીઓએ ધીમે ધીમે તમામ બેંક વિગતો મેળવી અને વિશ્વાસમાં લઈ કહ્યું કે જો તમે નિર્દોષ હોવ તો તમારી તમામ રકમ અડતાલીસ કલાકમાં આરબીઆઈ દ્વારા પરત કરવામાં આવશે. આ રીતે દોઢ મહિના સુધી ડિજિટલ કેદમાં રાખી કુલ એક કરોડ પાંચ લાખ રૂપિયાની મોટી રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લીધી. ફરિયાદ નોંધાવ્યા બાદ સુરતના સાયબર ક્રાઇમ સેલે ટેકનિકલ એનાલિસિસ શરૂ કરી અને ટ્રાન્ઝેક્શનની તપાસ કરતા અમદાવાદ ખાતે ચાર મુખ્ય સાગરીતોની ધરપકડ કરી. આ ચારેયમાં બે શખ્સો છે જેમણે માત્ર ત્રણ અને પાંચ હજાર રૂપિયાની નાની કમિશનમાં પોતાનું બેંક ખાતું ભાડે આપીને કરોડોની ઠગાઈના ષડયંત્રમાં ભાગ લીધો. નરેશભાઈ હીરાભાઈ રાધુભાઈ ચૌહાણ, સંજય કુમાર વાલજીભાઈ કાનજીભાઈ સોલંકી, હર્ષ પરમાર અને અબ્દુલ રહેમાન ઇદ્રીસભાઈ શેખ નામના તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
પાછલા દિવસોમાં સુરત શહેરના એક નિવાસી સાથે, રિટાયર્ડ જે સિટીઝન, સિનિયર સિટીઝન પર્સન છે, એમની સાથે એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનો સાયબર ક્રાઇમ ફ્રોડ થયેલો હતો, જેમાં તેમનું digital arrest cyber ક્રિમિનલ્સ દ્વારા કરવામાં આવ્યું હતું અને એમને પૈસા બચાવવાના બહાને કે આરબીઆઈમાંથી બોલીએ છે અને પોલીસ બનીને એમ અલગ અલગ રીતે કોલ કરીને એમના વેરિફિકેશન માટે મલ્ટિપલ ટ્રાન્ઝેક્શન્સ કરાવીને એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી રકમ આરબીઆઈના સેફ એકાઉન્ટમાં સેફટી માટે રાખવામાં આવશે અને પછી પરત કરવામાં આવશે એવો ઝાંસો આપીને તેમનું સાથે સાયબર ક્રાઇમ કરવામાં આવેલું હતું. digital arrest તેમનું લાંબા સમય માટે રાખવામાં આવેલા હતા. સદર સિનિયર સિટીઝન ફરિયાદી દ્વારા અત્રે સાયબર સેલનો સંપર્ક સધાતા અત્રે એમની ફરિયાદ નોંધવામાં આવેલ હતી, જે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા અમદાવાદ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી. સદર કેસમાં વધુ કાર્યવાહી કરતા સાયબર ક્રાઇમ સેલ દ્વારા બનાસકાંઠા ખાતેથી આજરોજ ચાર વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.
સુરત પોલીસનું માનવું છે કે આ સમગ્ર ગેંગનો મુખ્ય સૂત્રધાર હજુ પકડથી દૂર છે અને પકડાયેલા ઇસમો માત્ર ફ્રન્ટલાઇનના બેંક એકાઉન્ટ હોલ્ડર્સ છે. હાલ બધા આરોપીઓની પૂછપરછ ચુસ્ત રીતે ચાલી રહી છે અને વધુ નામ બહાર આવવાની શક્યતા છે.